ચોરી થતા ચકચાર મચી ગઈ છે ચોરીની સમગ્ર ઘટના સીસીટીવી કેદ થઈ ગઈ છે અને તસ્કરો મોબાઈલ ફોન અને આઈવોચ ચોરી કરતા સીસીટીવી માં નજરે પડી રહ્યા છે તસ્કરો માત્ર દસ મિનિટ જ ચોરી કરીને છુમંતર થઈ ગયા હતા વડોદરા શહેરના ઓલ્ડ પાદરા રોડ પર આવેલ મનીષા ચોકડી સ્થિત માર્વન્સ આઈફોન્સ મોબાઈલ શોપમાં મોડી રાત્રિ દરમિયાન બે તસ્કરો દુકાનના શટર તોડીને ઘુસ્યા હતા અને મોબાઈલ શોપમાં ઘુસીને એકસો પાંચ જેટલા મોબાઈલ અને આઈવોચની ચોરી કરી હતી તસ્કરો દુકાનમાં ઘુસ્યા હતા અને તમામ મુદ્દામાલની ચોરી કરીને ભાગી છૂટ્યા ઘટનાની જાણ થતા જેપી રોડ પોલીસ સ્ટેશનની ટીમ ઘટના સ્થળ પર દોડી આવી હતી અને એસીપી એવી કાટકર તથા પીઆઈ

અને વોચ અને ગૂગલ પ્રોના ફોન એ બધા ચોરાઈ ગયા છે ટોટલ થર્ટી ટુ લેક્સ જેટલા ફોન અને સ્માર્ટ સ્માર્ટવોચિસની ચોરી થઈ છે અને અહીંયા સીસીટીવીમાં જોતા બે લોકોએ ટુ વ્હીલર ઉપર આતા દેખાય છે અને દુકાનમાં ફરતા ફરતા પંદરથી વીસ મિનિટમાં આખી ચોરી કરીને અહીંયાથી જાય છે તો હવે અમે લોકો આગળ અમારા ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ ટેકનિકલ સર્વિલન્સ માધ્યમથી આમાં ડિટેક્શનની કામગીરી ચાલુ કરી દીધી છે અલગ અલગ દિશામાં અમે લોકો ટીમ મોકલી આપી છે અને જુદા જુદા એંગલથી જુના કોઈ કસ્ટમર આવ્યા હોય બધી તપાસ કરી હા હવે જે આ મુખ્ય રોડ માર્ગ છે એના આમાં ધારો કે રાતના મોડા સુધી નાગરિકોની પણ અવર જવર ચાલુ રહેતી હોય છે તો અમે લોકોએ અહીંયા વધારે વોલ્સ આપવાના છીએ જે મનીષા ચોકડી જે આવતા તહેવારોના અનુલક્ષે પણ અમે લોકો નાઇટાઉન અને પેટ્રોલિંગ આવતા વધારે હવે એના અમે લોકો આઈએમઆઈ નંબર જે છે આ આઈએમઆઈ નંબર અમે મિનિસ્ટ્રી ઓફ ટેલિકમ્યુનિકેશનની વેબસાઇટ ઉપર જે સીઈઆઈઆર પોર્ટલ છે ફાર્મમાં નાખવાના છીએ જેથી શું થશે કે જેટલા પણ આઈફોન અથવા સ્માર્ટ વોચસ ચોરાઈ ગઈ છે જ્યારે પણ એક્ટિવ થશે તો એની તરત જ અમને ખબર મળી જશે જેમ કે અગર આંતરરાજ્ય ગેંગ જે આમાં સક્રિય હોય તો આમાં અમને ખબર પડી જશે કે ફોન કઈ જગ્યા છે જેમ કે અગર મધ્યપ્રદેશમાં હોય રાજસ્થાનમાં હોય ગુજરાતમાં કોઈ જગ્યાએ અમારા અથવા ઇન્ડિયાના કોઈ પણ કોણામે હોય તો જે ભારત સરકારની જે વેબસાઇટ છે એ આ યાત્રા આથી અમને તરત જ માહિતી મળી જશે અને આ જે પણ ફોન ચોરાયા છે આ કઈ પણ શકાય નહીં એવી રીતે અમે લોકો એમાં તો એટલા માટે અમે લોકો જે સીસીટીવી ના જેટલા એમના ડેટા છે એના નક્કી કરવાના છે કે ભાઈ કોઈ એવા મુવમેન્ટ છેલ્લા બે ત્રણ દિવસમાં એવા કન્ટિન્યુઅસ મુમેન્ટ થયા મનીષા ચોકડી પાસે માનવંશ જે મોબાઈલની શોપ આવેલી છે એમાં રાત્રિના કોઈ ચોર લોકોએ શટર ઊંચું કરી એને તેમાંથી અંદર પ્રવેશ કરી અને વોચ તથા મોબાઈલની ચોરી કરી અને નાસી ગયેલ પ્રાથમિક દ્રષ્ટિએ હાલમાં જાણવા મળેલ છે સીસીટીવી ફૂટેજ જે છે એ ચેક કરવાની હાલમાં કાર્યવાહી ચાલુ છે એ બધી કેટલી છે એ ગણતરી હાલમાં ચાલુ છે